તો બાસકા તો બધા ભરાય છે તારે. વાર મળે તારે મીઠું બોલતી. તો યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે? બધા રામ રામ, બધા જય શ્રી રામ. તો સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે જવાનું છે આજે મામાના ઘરે. જો આપણા બોલર લઈને જવાનું છે, કેમ કે કામ છે થોડુંક, એટલે તો મજા આવી છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બેટું પૂરે કર્યું છે આપણે. એટલે જવાનું છે આપણે પિંગળી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આટલા ડીઝલ પૂરે છે. આપણા ખાસ મિત્ર એટલે કે છત્રપલજી પરમાર ડ્રાઇવિંગ કરે છે આપણું. સમોસા સમોસા ખાઈ લીધા છે, જોઈ શકો. હવે ડ્રાઇવિંગ આપણે આ ભાઈ કરવાના છે. તો જઈએ હવે પિંગળી.
સાફ કરીને પછી ઉતારજે, રેવા દે. મસ્ત છે પણ કાચ ખરાબ છે.
વિડીયો ઉતારો મારો. મિત્રો, આપણે ફાઇનલી પિંગળી પગી ગયા છીએ. આપણે અહીંયા બાસકા લેવાના હતા બાજરાના થોડાક. ગાડીમાં બાસકા ભરી દીધા છે. ગાડી ટર્ન મારે છે આપણે. જો બસ બસ ને જો આપણે આટલા બાસકા ભરવાના હતા, બાસકા ભરાઈ ગયા છે. હવે જવાનું છે મામાના વાડીએ. નાથરા બાસકા છે એ ભરવાના છે. મિત્રો, ફાઇનલ થોડા ઊભા રહો, ગાડી પડી છે આમ. વાર મળે તારે મીઠું બોલ. તો બાસકા તો બધા ભરાય છે તારે. બાસકા ગાડીમાં વ્યવહાર છે, ગાડી અંદર લઈ ગયા પણ છૂટી ગઈ હતી. તો બાસકા ગાડીમાં આવે છે તારે. તો ગાડી બતાવી ત્રણે એમાં બાસકા આવે છે. સત્ર આપણા આપણા બબલું ખાવા મળ્યા છે. સો બાસકા આવી ગયા છે ના જો એટલે ફૂલ ભૂખ લાગી ગઈ છે. બાસકા ગાડીમાં આવે જ છે. ના જો ટ્રેક્ટર આવે છે. ઘાયલ ડ્રાઈવર છો, જીગાનો જીગાનો આશિક છે. જો ઓલી ઓવડી આવે છે ના બાજુમાં નેર છે. જોજો આ નેર છે, નેર ખાલી છે તારે. આપણે ગાડી છે. હા જો ફૂલ મોજ હો પણ.
લગેરો. મિત્રો ફાઇનલી બાસકા ભરાઈ ગયા છો, આ બધું ઉપર ચડી ગયા છે, બાસકા ભરાઈ ગયા છે. હવે જવાનું છે આપણે વાડીએ. જોઈ જો અંદર પડીકા છે, પડીકા બધા દેવાના છે આપણે. હવે પડીકા કોના ખાવાના છે? આ બધાને એક એક આપી દેજે. હાલે. તો મિત્રો જવાનું છે આપણે વાડીએ. આપણી બે ગાડી આવી ગઈ છે. એમાં ગાડી આમ તો ન આવત, આપણે હાથમાં આવત, પણ ગાડી મારી પાસે સાવી હતી, સાવી લઈને વહી ગયો બીજાની ગાડી બેહીને. એ સાવી દેવા મારે આવી પડી પાછી બોલેરાની. એટલે આગળ બધા નથી, બહુ કેમેરો આગળ તો રાખવાનો છે આપણે. જો વાડી છે, આ બાજુમાં નળ છે, એટલે ધ્યાન રાખવું પડે આગળ. વીડિયો પૈસા ઉતરે તો હાલે, એમ તો ન આને વીડિયો ઉતારવા પડે આપણે બ્લોગર યાર. જો આવો કંઈક નજારો છે અત્યારે રાતનો, અવાજ આવતો હોય છે તમને. આવો આવો. તો ફાઇનલી પકી ગયા છે. જો આ બધા પડીકા ખાય છે. જો આ જો બાબુ ભૈયા ક્યાં કર રહે હો? ऐसे તો કૂવો છે ને, તો કૂવો છે.
તરતા થોડું તરતા થોડું થોડું બહુ ખુશ, બહુ એટલે બહુ ખુશ છું.
હે હું ખુશ છું તું. મિત્રો જો આ જો આવી રીતે સિંગ ખાવાનું હોય. હું ખુશ, આમ ખુશ, આમ ખુશ. આ ફુગા કરે તારે સાંભળો છે. તો ફાઇનલી અમે ગોટાને એવું ખાઈને નીકળી ગયા છે ભાવનગર જવા માટે. જો ને મિત્રો હવે આપણે આ વીડિયો અહીંયા જ પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. તો મિત્રો ફાઇનલ હવે અમે જમી કરીને નીકળી ગયા છીએ. જોઈ શકો તમે કતરાબાજી આપણે ડ્રાઇવિંગ કરે છે.
ભાવનગર હેડ
ભાવનગર હેડમાં મળવાનું છે હવે સીધા આપણે. મિત્રો જો થોડાક બાસકા ખાલી કરી કર્યા છે, મસ્ત વાળા બધા હતા. હવે આ બધા બધા છે આપણી હેડમાં. સત્રવાલજી જો વીડિયો જોવે છે એનો.
હેડમાં હેલમાં નહીં,
હેડ હેડ હેડમાં તો
હેડમાં નહીં, માર્કેટ યાર્ડમાં.
માર્કેટમાં જવાનું છે આપણે. તો
માર્કેટ તને બોલતા નહીં આવડતું ભાઈ.
તો ફાઇનલી અમે હેડે પૂગી ગયા છીએ. જોઈ શકો કવડું મોટું હેડ છે આપણે ભાવનગરનું. એટલે આપણે ગાડી અહીં પડી છે. બધા અત્યારે વે એવા છે, અત્યારે વસ્તુ લઈને બધાનું બકાલું અલગ અલગ જોયો છે તમે. સત્રપાલ છે આપણે વાત કરે છે, વસ્તુ કામ મૂકવાનું છે આપણે. આપણે ગાડી જોવો. બાપા સીતારામ.
સત્રવાલ જો બોડી કોહા મેનો છે, ગાડી ખાલી કરી જા
મારો હું
કે મારે હું બોલો પિંડો કામ કેમ ખાલી કરે છે? કોવડું મોટું યાર્ડ છે આ. એનું નામ શું છે?
હમ ભાવનગર યાર્ડ છ નંબર.
એનું નામ સો નંબર. હમ
હમ
હા, વેસકા મૂકી દીધા છે. એ બધા પબ્લિક આવવા માંડ્યું છે તરદીમાં. તો એક વાગી ગયો છે, બધા માણસો આવી ગયા છે. તો મિત્રો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં.